નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું દર્શક પ્રજાપતિ આપને આજે ITIમાં ચાલતા સર્વે ટ્રેડ અંતર્ગત થિયોડોલાઇટનું હંગામી સમાયોજન લેસન વિશે માહિતી તથા ટ્રેનિંગ આપીશ. મિત્રો, અત્યારે સુધી તમે જોયું કે થિયોડોલાઇટના ભાગો, થિયોડોલાઇટનું ઇન્ટ્રોડક્શન જોયું, બરાબર? એનાથી થોડાક આગળ વધીએ તો થિયોડોલાઇટનું હંગામી સમાયોજન. તો આજે હું તમને મારા પ્રેઝન્ટેશન દ્વારા એની વિગતે માહિતી આપીશ અને એના વિશે તમને ચર્ચા કરીશ કે હંગામી સમાયોજન શું છે અને તેને કેવી રીતે કરવું જોઈએ, તેના પગલાં શું છે. તો મારા પ્રેઝન્ટેશનમાં હું તમને બતાવું એ પ્રમાણે તો થિયોડોલાઇટનું હંગામી સમાયોજન, સમાયોજન મતલબ કે એની ગોઠવણ, બરાબર? તો થિયોડોલાઇટનું સર્વેક્ષણ કામમાં ઉપયોગ કરતી પહેલાં સૌપ્રથમ તેનું હંગામી સમાયોજન કરવું ફરજિયાત છે, એટલે કે ગોઠવણ કરવી ફરજિયાત છે. આ સમાયોજન દરેક સ્થાપન વખતે કરવું પડે, એટલે કે એક પોઈન્ટ પરથી બીજા પોઈન્ટ, એટલે કે એક સર્વે સ્થાન પરથી બીજા સ્થાન ઉપર લઈ જઈએ એ વખતે કરવું જ પડે. તો થિયોડોલાઇટનું હંગામી સમાયોજન કર્યા બાદ જ તેનો ઉપયોગ ક્ષૈતિજ ખૂણા, ઉર્ધ્વતર ખૂણાના વાંચનાંક લેવામાં લઈ શકાય છે. હંગામી સમાયોજનના ત્રણ તબક્કા છે. તો કયા કયા? નંબર 1, થિયોડોલાઇટને સ્થાન ઉપર ગોઠવવું અને કેન્દ્રીકરણ કરવું. નંબર 2, સમતલીકરણ કરવું અને નંબર 3, દ્રષ્ટિભેદ દૂર કરવું. તો પહેલો પ્રકાર છે થિયોડોલાઇટને સ્થાન ઉપર ગોઠવવું અને કેન્દ્રીકરણ કરવું. તો એમાં હું તમને જણાવું તો શું કરવું પડશે? સૌપ્રથમ થિયોડોલાઇટની ગોળીને યોગ્ય જગ્યાએ ગોઠવું. ગોળીને એવી રીતે ગોઠવો કે જેથી જમીન પરનો ખૂંટો આશરે ગોળીના કેન્દ્રમાં આવે. જમીન પર જે આપણો ખૂંટો માર્યો હોય એ ગોળીના આશરે કેન્દ્રમાં આવે એ રીતે ગોળી ગોઠવવાની રહેશે. થિયોડોલાઇટની પેટીમાંથી કાઢી ગોળી પર ચડાવો. થિયોડોલાઇટના બધા ફૂટસ્ક્રૂને તેમની ચાલની મધ્યમાં લાવો. એટલે કોઈક વખતે ફૂટસ્ક્રૂ આપણે યુઝ કર્યો હોય તો એ વખતે શું થાય, તે બધા ફૂટસ્ક્રૂ ઉપર નીચે થઈ ગયા હોય તો એને શું કરવું પડશે? બધાને મધ્યમાં લાવી અને પછી ગોળી પર ચડાવવાના રહેશે. થિયોડોલાઇટની આંખની ઊંચાઈએ રાખો કે જેથી રીડિંગ લેવામાં અનુકૂળતા રહે. થિયોડોલાઇટની હાઇટ કેટલી રાખવી પડશે, એ ઊંચાઈ કેટલી રાખવી પડશે? તો આંખની ઊંચાઈ જેટલી, જેથી કે નમીને પણ નહીં જોવાનું અથવા તો એને રીડિંગ સારી રીતે લઈ શકાય એના માટે. તો હવે થિયોડોલાઇટની અંદરની ધરીને છેડે મધ્યમાં આપેલા હૂકમાંથી ઓળંબો લટકાવો.
ગોળીના પાયા ત્રિજ્યાવર્તી કે પરિઘીય આગા પાછા કરી થિયોડોલાઇટનું આશરા પડતું સમતલીકરણ, એટલે આશરે સમતલીકરણ કરવાનું. ત્રિજ્યાવર્તી એટલે કે અંદર બહાર ગોળીના પાયા લાવવાના અને વર્તુળાકાર ફેરવીને જે રીતે અનુકૂળ હોય એ રીતે આશરા પડતું સમતલીકરણ કરવાનું રહેશે. હવે ગોળીના પાયાની સ્થિતિમાં ફેર ન પડે તે રીતે થિયોડોલાઇટને આખે આખું ઊંચકીને ઓળંબાના ખૂંટાને કેન્દ્રમાં ઉપર લગભગ આવે તે રીતે ગોઠવું. ત્યારબાદ ગોળીના બે પાયાને સજ્જડ કરી ત્રીજા પાયાને ત્રિજ્યાવર્તી ફેરવી ઓળંબાના ખૂંટાને કેન્દ્રમાં લાવો. આમ કરવાથી થિયોડોલાઇટનું સમતલીકરણ બગડી જશે. તેથી ગોળીના પાયાને પરિઘીય ફેરવી અને આશરા પડતું સમતલીકરણ કરવાનું છે. હવે થિયોડોલાઇટના સ્થળાંતર શીર્ષનો ઉપયોગ કરી ઓળંબાને ખૂંટાના કેન્દ્રમાં લાવો. સ્થળાંતર શીર્ષનો ઉપયોગ કરવાનો, એને આગા પાછું કરી અને કેન્દ્રમાં લાવો. આધુનિક થિયોડોલાઇટમાં ઓળંબાની જગ્યાએ ઓપ્ટિકલ પ્લેટની મદદથી કેન્દ્રીકરણ થાય છે. એટલે શું? તો ડાયરેક્ટ લેઝર મારીને પણ એનું કેન્દ્રીકરણ થતું હોય છે. નંબર 2, થિયોડોલાઇટનું સમતલીકરણ. થિયોડોલાઇટનું ચોકસાઈપૂર્વક સમતલીકરણ કરવા માટે પ્લેન ટેબલ અને ફૂટ સ્ક્રૂનો ઉપયોગ થાય છે. ફૂટ સ્ક્રૂ ત્રણ કે ચાર પ્રકારના, ચાર, ત્રણ અથવા ચાર હોય છે. કોઈકમાં ત્રણ અથવા તો કોઈકમાં ચાર હોય છે, પણ સમતલીકરણ પ્રક્રિયા બંનેમાં સરખી હોય છે. હવે આ ચાર ફૂટ સ્ક્રૂવાળા વપરાતા નથી. હવે ત્રણ ફૂટ સ્ક્રૂવાળાનું સમતલીકરણ અહીંયા હું તમને સમજાવું છું. તો પ્લેટ લેવલના બબલને મધ્યમાં લાવવાની ક્રિયાને સમતલીકરણ કહે છે. પ્લેટ લેવલ જે બબલ હોય એને મધ્યમાં લાવવાની ક્રિયાને સમતલીકરણ કહેવાય. તો થિયોડોલાઇટનું કેન્દ્રીકરણ અને આશરા પડતું સમતલીકરણ કરી પછી તેનું ચોકસાઈથી સમતલીકરણ કરવું પડે. પહેલાં આગળ જોયું તમે કેન્દ્રીયકરણ કર્યું, પછી હવે આવે સમતલીકરણ. તો બબલને સેન્ટરમાં લાવવું પડશે. તો બબલને સેન્ટરમાં કેવી રીતે લાવાશે? તો થિયોડોલાઇટની પ્લેટ લેવલના અનુલંબ અક્ષ અને થિયોડોલાઇટના કોઈપણ બે ફૂટ સ્ક્રૂને જોડતી રેખાને સમાંતર રહે તે રીતે ઉપલી પ્લેટને રાખી એ જ બે સ્ક્રૂને એકી સાથે સરખા પ્રમાણમાં અંદર કે બહાર ફેરવવાની પદ્ધતિ અને ફેરવીને મધ્યમાં લાવવામાં આવે છે. હવે ઉપલી પ્લેટને 90 ડિગ્રી ફેરવી પ્લેટ લેવલની અનુલંબ અક્ષને તેની પહેલી સ્થિતિના કાટખૂણે, એટલે પહેલાં જે સ્થિતિ હતી એના કાટખૂણે સ્થિતિ લાવી દેવાની છે અને ત્રીજા ફૂટ સ્ક્રૂ વડે બબલને મધ્યમાં લાવવામાં આવે છે. ત્યાર પછી ઉપલી પ્લેટને પાછી ફેરવી પ્લેટને લેવલની અનુલંબ અક્ષને બે ફૂટ સ્ક્રૂને સમાંતર ગોઠવવામાં આવે છે અને જો તે સ્થિતિમાં બબલ મધ્યમાં ન રહ્યો હોય તો ફરીથી બે ફૂટ સ્ક્રૂની મદદથી બબલને મધ્યમાં લાવવામાં આવે છે.
ફરી એની એ પ્રક્રિયા કરવાની છે. તો અહીંયા જો આકૃતિમાં બતાવ્યું છે એ પ્રમાણે બે ફ્રૂટ સ્ક્રૂની સમાંતર મેં તમને કીધું એ પ્રમાણે આ લાવવાનું, ટેલિસ્કોપને લાવવાનું રહેશે. બંને ફ્રૂટ સ્ક્રૂને એ અને બી ને અંદરની અથવા બહારની બાજુએ એક સાથે ફેરવવાના છે. પછી શું કરવાનું છે? તો એને વર્ટિકલી, એટલે કે જે સ્થિતિ હતી એને કાટખૂણે સ્થિતિ લાવવાની છે અને ત્રીજો જે ફ્રૂટ સ્ક્રૂ, એટલે કે સી નંબરનું છે, એને આપણે ફેરવવાનો છે અને બબલને સેન્ટરમાં લાવવાનું છે. આ પ્રમાણે પ્લેટ લેવલને બંને સ્થિતિમાં બબલ કેન્દ્રમાં રહે ત્યાં સુધી ફૂટ સ્ક્રૂની મદદથી બબલને મધ્યમાં લાવવાની ક્રિયા ચાલુ રાખવાની. બરાબર? આ બંને બધી ક્રિયાનું પુનરાવર્તન કરતા રહેવાનું. જ્યાં સુધી બબલ મધ્યમાં ના આવે ત્યાં સુધી આ કામ કરવાનું રહેશે. જ્યારે પ્લેટ લેવલની જે સ્થિતિમાં બબલ મધ્યમાં રહે તે સ્થિતિમાં થિયોડોલાઇટને 180 ડિગ્રી ફેરવવામાં આવે છે. જો થિયોડોલાઇટ કાયમી સમાયોજનમાં હશે તો બબલ મધ્યમાં રહેશે અને ઉર્ધ્વધર અક્ષ ઉર્ધ્વધર જ રહેશે. ત્રીજું સ્ટેપ શું હતું? તો દ્રષ્ટિભેદ દૂર કરવું. દ્રષ્ટિભેદ કોને કહેવાય? તો જો દર્શક કાચ અને નેત્ર કાચનું નાભિયાન બરાબર થતું ન હોય તો ટેલિસ્કોપ વડે જોવાયેલી પદાર્થનું પ્રતિબિંબ ઝાંખું દેખાય છે અને આંખને ઊંચી નીચી કરતા બિંબપટ ઉપરના આડા તારની સાપેક્ષમાં વાંચનાંક ફરતું દેખાય છે. એટલે કે પ્રતિબિંબ આડા તારના સમાન સમતલમાં હોતું જ નથી અને આવી સ્થિતિને દ્રષ્ટિભેદ કહે છે. આ દ્રષ્ટિભેદને દૂર કરવા માટે નેત્રકાચ અને દર્શક કાચનું નાભિયાન કરવું જરૂરી છે. આ કાર્યના બે તબક્કા છે. બે રીતે બે તબક્કામાં આ કામ પૂરું કરો તો તમારે શું થશે? દ્રષ્ટિભેદ દૂર થશે. તો કયો? નંબર 1, નેત્રકાચનું નાભિયાન. ટેલિસ્કોપને આકાશ તરફ તાકી અથવા દર્શક કાચની આગળ સફેદ કાગળ રાખીને નેત્રકાચને અંદર અથવા બહારની તરફ ફેરવો, જેથી બિંબપટ આડા તાર સ્પષ્ટ દેખાશે. બરાબર? પહેલું આ એક સ્ટેપ, પહેલો તબક્કો પૂરો થયો. બીજો તબક્કો શું છે? તો દર્શક કાચનું નાભિયાન. ટેલિસ્કોપને જે વસ્તુનું અવલોકન લેવાનું હોય તે તરફ તાકો. ત્યારબાદ નાભિયાન સ્ક્રૂ ફેરવીને, એટલે કે ફોકસિંગ સ્ક્રૂ કહેવાય, ફેરવો, જેથી વસ્તુનું પ્રતિબિંબ સ્પષ્ટ અને સુરેખ દેખાય. તો આમાં શું થયું? બે તબક્કા પૂરા થયા. હવે આંખને સહેજ ઊંચી નીચી કરો અને આડા તારની સાપેક્ષમાં વસ્તુનું પ્રતિબિંબ હલનચલન થાય છે કે નહીં તે જુઓ. જો સાપેક્ષ હલનચલન થતું હોય તો તેને નાભિયાન સ્ક્રૂ વડે દૂર કરો. વસ્તુનું અંતર જો જ્યારે જ્યારે બદલાય છે ત્યારે ત્યારે દર્શક કાચનું નાભિયાન કરવું પડે છે.
તો થિયોડોલાઇટની અમુક મૂળભૂત અક્ષો છે અને તેનો સંબંધ પણ છે. થિયોડોલાઇટનું સમાયોજન તો હંગામી સમાયોજન કર્યું, પણ સાથે સાથે શું કરવું પડશે? મૂળભૂત અક્ષોનો એનો સંબંધ પણ જોવો પડશે. તો પહેલાં તો મૂળભૂત અક્ષો કઈ કઈ? તો નંબર 1 ઉર્ધ્વાધર અક્ષ, નંબર 2 ક્ષૈતિજ અક્ષ, નંબર 3 દ્રષ્ટિરેખા, નંબર 4 પ્લેટ લેવલની અક્ષ અને નંબર 5 ઉન્નતાંશ લેવલની અક્ષ. તો આ બધાનો સંબંધ શું છે એ ચેક કરી લઈએ. તો સંબંધ એક છે, પ્લેટ લેવલની અક્ષ અને ઉર્ધ્વાધર અક્ષ બંને એકબીજાને કાટખૂણે હોવી જોઈએ. નંબર 2, ક્ષૈતિજ અક્ષ અને વર્ટિકલ અક્ષ બંને એકબીજાને કાટખૂણે હોવી જોઈએ. કોલિમેશન અક્ષ અને ક્ષૈતિજ અક્ષ બંને એકબીજાને કાટખૂણે હોવી જોઈએ. ઉન્નતાંશ લેવલની અક્ષ અને કોલિમેશન અક્ષ એકબીજાને સમાંતર હોવી જોઈએ. કોલિમેશન અક્ષ ક્ષૈતિજ હોય ત્યારે વર્ટિકલ સર્કલનું વર્નિયર 0 0 વાંચનાંક દર્શાવતું જ હોવું જોઈએ. આટલી વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. અને એનું તો તમે આજના લેસનમાં જોયું, થિયોડોલાઇટનું હંગામી સમાયોજનના તબક્કા જોયા અને એમાં એની જે મૂળભૂત અક્ષો હતી એને સાથે શું સંબંધ છે એ પણ જોયું. આશા રાખું છું તમને આજના લેસનમાં સમજણ પડી હશે અને આભાર.